નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દર વર્ષે વન વિભાગ દ્વારા દરેક જગ્યાએ વન મહોત્સવના કાર્યક્રમની ઉજવણી જુદી જુદી જગ્યાએ કરવામાં આવે છે, ત્યારે જુનાગઢ જિલ્લાના પંચોતેરમાં વન મહોત્સવની ઉજવણી આલ્ફા વિદ્યા સંકુલ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના અધ્યક્ષ સ્થાને યોજાયો. આ કાર્યક્રમમાં દેવાભાઈ માલમ, ધારાસભ્ય કેશોદ, મુખ્ય વરિષ્ઠ વન અધિકારી ડોક્ટર કે રમેશ, મુખ્ય વનરક્ષક જુનાગઢ, મુખ્ય મહેમાન તરીકે જિલ્લા પંચાયત પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, વિકાસ યાદવ, પ્રોબેશન ઐશ્વર્યાજીત, પ્રાંત અધિકારી ટ્રસ્ટી જિગ્નેશ નકુમ, આચાર્ય સુરસિંહ ઝાલા તેમજ વંદે માતરમ સેવા સમિતિના સભ્યો, અન્ય મહાનુભાવો, આજુબાજુના ગામોમાંથી પધારેલ સરપંચો, ગ્રામજનો, વિદ્યાર્થી ભાઈ બહેનો સહિત બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમના સમાપન બાદ વૃક્ષારોપણ કરવામાં આવ્યું, જેમાં મુખ્યત્વે બોરસલી, પીપળ, પ્રાગવડ, પારસ પીપળો, પુત્રમજીવા, વડ, સેમડો, બીલી જેવા અનેક વૃક્ષોનું વાવેતર એક પેડ માં કે નામના સંકલ્પ સાથે કરવામાં આવેલ અને વૃક્ષ રથને અધ્યક્ષ દ્વારા લીલી ઝંડી આપી પ્રસ્થાન કરવામાં આવેલ. આ સમગ્ર કાર્યક્રમ વન વિભાગ દ્વારા આલ્ફા વિદ્યા સંકુલ ખાતે ઉજવવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમનું સંચાલન કાર્યક્રમના નોડલ અધિકારી પ્રશાંત તોમર, નાયબ વન સંરક્ષક, સામાજિક વનીકરણ વિભાગ, ગીર સોમનાથ દ્વારા કરવામાં આવેલ હતું.
ખૂબ મોટી સંખ્યામાં જિલ્લાના લોકોએ એમાં ભાગ લીધો. એક પેડ મા કે નામ, માન્ય નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન સાહેબનું જે સપનું છે એ સપનાને સાકાર કરવા માટે અમે બધાએ સંકલ્પ લીધો, એક પેડ મા કે નામ, અમે બધા જ એક વૃક્ષ વાવવાના છીએ અને એનું જતન કરવાના છીએ. પર્યાવરણ અને દિવસ માટે આજે બધાની શુભકામનાઓ પાઠવું છું. આ કાર્યક્રમ ખૂબ સફળતાપૂર્વક બધા જ વન વિભાગના કર્મચારીઓએ પણ ભાગ લીધો અને આ વિસ્તારના લોકોએ પણ, સરપંચશ્રીઓએ અને સ્ટુડન્ટોએ પણ આ કાર્યક્રમમાં ભાગ લઈને સૌએ વનને મહોત્સવને સફળ બનાવ્યો છે, એ બદલ હું સૌને અભિનંદન આપું.